સૌથી પહેલાં બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? બહુ ઝાઝા સમય પછી આજે આપણે લાઈવ પર આવ્યા છીએ. લાઈવ આવવાનો મોટિવ એ જ છે આપણો કે અત્યારે જે નવી ભરતીની જાહેરાત આવી છે કોન્સ્ટેબલ ગુજરાત પોલીસની, એના માટે આપણે રનિંગની વાત કરવા માંગીએ છીએ કે રનિંગ જે લોકો પહેલાં તો આ વખતે જે ફેલ થયા હતા રનિંગ માટે, ધીમે બોલને ભાઈ, ચાલુ છે અહીંયા. રનિંગ માટે જે ફેલ થયા હતા એ આ વખતે ફેલ ના થાય એના માટે શું કરવું જોઈએ? તો એ લોકોને ખાસ વિનંતી છે કે અત્યારથી ધીરે ધીરે રનિંગ ચાલુ કરો. અને આપણા 30 દિવસના મેં રનિંગ વિડીયો અપલોડ કરી ચૂક્યો છું, તો એ વિડીયો જરૂરથી જોવો તમે, તો તમને ખ્યાલ આવશે કે આપણા શરીરમાં કયા કયા પ્રોબ્લેમ છે, તો કયા કયા પ્રોબ્લેમથી આપણે જૂઝતા રહીએ તો આપણે બહાર નીકળવું જોઈએ. એમાં યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો જરૂરથી જોતા રહેજો આપણા, તમને સંપૂર્ણ માહિતી મળશે ગુજરાતીમાં. હાઇટ નથી થતી, હાઇટ છે કેટલી તમારી એ જોવાનું છે પહેલાં આપણે. હાઇટ કેટલી છે તમારી પહેલાં તો એ જ આપણે સમજવાનું છે કે હાઇટ કેટલી છે તમારી અને હાઇટ કેમ નથી થતી. બે બે કે ત્રણ ભરતીમાં તમારી હાઇટ થઈ ગઈ હતી, આ ભરતીમાં નથી થઈ કે હાઇટ થતી જ નથી. 154 છે, 1 ઇંચ તો તમે વર્કઆઉટ કરીને પણ તમારું જેનેટિક સારું હોય તો તમે પ્લસ કરી જ શકો છો, એવું નથી. તમે વર્કઆઉટ કરો, 1 ઇંચ હાઇટ જરૂર પ્લસ થશે તમારી. એના માટે ટેબ્લેટ પણ આવે છે, હાર્મોન ગ્રોથની આવે છે, આયુર્વેદિક ટેબ્લેટ પણ આવે છે, પણ જેનેટિક સારું હોય તો વધારે પડતું આપણે ટેબ્લેટમાં ફોકસ કરવાની જરૂર નથી, ખાલી ખોટા પૈસા બગાડવાની જરૂર નથી. એની પહેલાં આપણે વર્કઆઉટ કરો, કેમ કે એક વર્ષ બાકી છે જે આપણી પાસે સમથિંગ એમ ગણો તો. કોઈ પણ વસ્તુ આપણે માનો કે કરવા બેસીએ ને તો એ વસ્તુ થઈ જ જાય. હાઇટ કઈ રીતના માપીને એ પણ મેં યુટ્યુબ ચેનલ ઉપર બતાવ્યું છે કે હાઇટ તમે કઈ રીતના માપી શકો છો, તો એમાં પણ તમે ફોકસ કરો પહેલાં કે હાઇટ કઈ રીતના માપવી જોઈએ. બાકી કોઈ જાતનો સવાલ હોય તો પૂછી શકો છો તમે. હું આજે લાઈવ એ માટે જ આવ્યો છું કે આપણે 10 મિનિટ લાઈવ થશું અને આપણે વાત કરીએ કે ભાઈ આવતી ભરતીમાં શું શું પ્રોબ્લેમ આવે છે, તો આ ભરતીમાં પ્રોબ્લેમ ના આવવા જોઈએ. Thank you so much. હમણાં તો આપણે છે ને રનિંગ ઉપર ખાસ ફોકસ રાખવું જરૂરી છે કે જે તમારા સમયમાં રનિંગ પાસ થઈ હતી એના ઓછા સમયમાં પણ રનિંગ પાસ કરવાની એક તમારામાં સ્ટેમિના બૂસ્ટ થઈ શકે છે. શરીરને ફિટ રાખવું એવું નથી કે આપણે કોન્સ્ટેબલમાં કે પોલીસમાં જવું છે એના માટે જ આપણે રનિંગ કરીએ, એવું નહીં. રનિંગ એવું વસ્તુ છે કે તમારું ફિટનેસ પણ સારું રહેશે, તો ફિટનેસ સારું રાખવા માટે તમે રનિંગ કરી શકો છો, બેસ્ટ ઓપ્શન છે. એક ફિટ રાખવું શરીર બહુ જરૂરી છે. આપણે ફિટ હશું તો આપણા ઘરવાળા બધા ફિટ હશે ને આપણે હેલ્ધી ડાયટ ખાશું તો આપણા ઘરવાળા બધા હેલ્ધી ડાયટ ખાવાના જ છે.
તો એની માટે તમારે ફોકસ કરવું બહુ જરૂરી છે. બાકી કોઈ જાતનો સવાલ હોય તો તમે જરૂરથી પૂછી શકો છો. અવારનવાર આપણી યુટ્યુબ ચેનલ ઉપર, અત્યારે યુટ્યુબ ચેનલ આપણી ફિટનેસની છે, તો ફિટનેસના વીડિયો બહુ બધા આવવાના છે. હોમ વર્કઆઉટ આવશે, કોઈ જાતનું કોઈ તકલીફ આવતી હોય તો એને મેડિસિન પણ બતાવીશ કે આ મેડિસિનથી તમે આ વસ્તુ તમે કરી શકો છો. કેમ કે એક સર્ટિફાઈ કોચ છે, અમે ટ્રેનર રનિંગ કરાવું છું બધાને, તો એમાં કોઈ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી. બધાને જય શ્રી રામ. જેટલા લોકો જોવે છે એટલા એક વખત જય શ્રી રામ લખી આપો બધા. જય શ્રી રામ કે જય શ્રી રામ, જય હિન્દ. શરીરને સારું રાખવું હોય તો વર્કઆઉટ કરવા પણ બહુ જરૂરી છે. હાઇટ માટે મેં અત્યારે તમને સમજાવ્યું, જય શ્રી રામ. હાઇટ માટે મેં તમને જે સમજાવ્યું એ વસ્તુ તમે જો કરો તો તમારા માટે એક સારામાં સારું ઉદાહરણ પણ છે એ. અને મેં પણ જીમમાં, એવું નથી કે હું અહીંયા જીમમાં પણ હાઇટ વધારું છું. જય હિન્દ, જય હિન્દ. તમારું જેનેટિક એક મેન વસ્તુ ફોકસ જરૂરી છે. તમારા મમ્મી પપ્પાની હાઇટ કેવી છે, તમારા ભાઈની બેનની હાઇટ કેવી છે, પછી તમારા નાના નાની, મામા મામી, મામી તો નહીં, મામા, એની હાઇટ કેવી છે, એ બધી વસ્તુ તમે જુઓ તો બહુ સારું રહેશે. જય શ્રી રામ, રામ રામ, જય શ્રી રામ. જેનેટિક સારું હોય ને તમારું તો તમે હાઇટ વધારી શકો છો, એ મારી ગેરંટી છે. કેમ કે તમારું શું કે નાનપણની ઉંમરમાં ખેલકૂદ તમારી બંધ થઈ ગઈ હોય ભણવાના પ્રેશરથી, કોઈ કામના પ્રેશરથી, તો તમારું હાર્મોન્સ રૂકી ગયા હોય, તો એને અપ કરવા માટે તમારે છે ને એને હાઈ ઇન્ટેન્સી કોઈ વસ્તુ કરવી જ પડશે. માનો કે તમે, હું એક વસ્તુ તમને સમજાવું છું કે એક આપણે માનો કે આ ઢાળ છે, એને આપણે ઉપર ખટારો કે ટ્રેક્ટર માની લઈએ, ટ્રેક્ટર ચડાવ્યું છે. ખાલી ટ્રેક્ટર ચડાવતા હોય તો ખાલી ટ્રેક્ટરમાં શું થશે? જલ્દી સડી જશે. એની અંદર તમે ટ્રેક્ટરની લારીમાં તમે સામાન ભરી દીધો તો તમને વાર લાગવાની છે ભરતા, બરાબર? લીવર આપવું પડશે, એને હાઈ ઇન્ટન્સી આપવું પડશે, તમારું તેલ વધારે બળશે, તમારું પેટ્રોલ વધારે બળશે, એને તાકાત આપવી પડશે. તાકાત આપશો ત્યારે જ તમારી એક ટ્રેક્ટર ઉપર ચડશે ઢાળ ઉપર. એવી જ રીતના આપણી બોડી પણ એવી છે કે તમારું મેટાબોલિઝમ સ્લો છે તો એને પીક ઉપર લાવવા માટે તમારે હાઈ ઇન્ટેન્સિવ વર્કઆઉટ કરવો પડશે, હાઈ ઇન્ટેન્સિવ રનિંગ કરવી પડશે. રનિંગ માટે તમારે એક ફોકસ કરવું પડશે. તમે ડાયટમાં ફોકસ કરશો તો વસ્તુ સારી રહેશે, તમારી સ્કિન ક્વોલિટી સારી રહેશે. તમારે નીંદ લેવી જરૂરી છે. જ્યાં સુધી તમે 6થી 7 કલાક સૂશો નહીં તો પણ તો કોઈ ફાયદો નહીં થાય. તો એ બધી જ વસ્તુ તમારે બહુ જરૂરી છે.
પોલીસ કોન્સ્ટેબલ ભરતીની અત્યારે જાહેરાત થઈ ગઈ છે. તમને 2થી 3 મહિનામાં ખબર પણ પડી જશે, હમણાં જ ખબર પડી જશે, 2થી 3 મહિના પણ નહીં, ટૂંક સમયમાં ખબર પડી જશે. એટલે આપણી યુટ્યુબ ચેનલ જેને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ પણ કરી દેજો, બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને વિડીયો જ્યારે પણ હું બનાવીશ ત્યારે આવી જશે. અત્યારે વિડીયો નથી બનાવતો એનું કારણ એ છે કે બહુ બધા વિડીયો તમારી પાસે આવી ગયા છે, જોયા જ છે, તો વિડીયો બનાવીને કાંઈ ફાયદો નથી. પણ એક ટોટલ માહિતીવાળો વિડીયો બનાવીશું ટૂંક સમયમાં, એ તમે જોઈ લેશો વિડીયો, એટલે કોઈને પૂછવાની પણ જરૂર નહીં પડે કે આપણે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. હું આશા કરું છું કે તમને માહિતી બધી સમજાઈ ગઈ હશે. આપણે 10 મિનિટ આજુબાજુ લાઈવ લેવાના છીએ આજે, કેમ કે લાઈવ આપણે બહુ ઝાઝા સમયથી નહોતા રહ્યા એના માટે. પણ હવે ધીરે ધીરે આપણે વર્કઆઉટ પણ લાઈવમાં આપણે બતાવવાના છીએ કે વર્કઆઉટ કેવી રીતના કરવો જોઈએ, કેવી રીતના ના કરવો જોઈએ, રનિંગ કેવી રીતના કરવી જોઈએ, બધી જ વસ્તુની માહિતી તમને મળી જશે. તો યુટ્યુબ ચેનલ ઉપર જરૂરથી સબસ્ક્રાઈબ કરેલી રાખજો તમે. હવે આપણે લાઈવનું એન્ડ કરશું. ત્યાં સુધી બધા જને મિત્રોને બધાને ખબર પડી ગઈ છે કે આપણે લાઈવ શું રહેવા થયા હતા ને શું આપણે કામમાં આપણે હતું. તો પોલીસ કોન્સ્ટેબલ ભરતી માટે તમે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતી માટે જે લોકોને ફોર્મ ભરવું છે, રનિંગમાં ગઈ વખતે ફેલ થયા હતા અને આ વખતે એને પાસ થવું જ છે, તો આપણા 1થી 30 દિવસના વિડીયો રનિંગ માટે તમે જોઈ લેજો, તમને ખબર પડી જશે કે આપણે શું કરવું જોઈએ. બાય બાય, જય શ્રી રામ.